સુરત શહેરમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું અને તેમાં ઈસુદાન ગઢવી સામે નોંધાયેલી ફરિયાદ, મહેસાણાની ઘટના સાથે સ્વચ્છતાને લઈને પ્રતિક્રિયા પણ તેને આપી હતી. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મીડિયા સાથે વાતચીતમાં સ્વચ્છતાને લઈને કહ્યું હતું કે એક સાથે મળીને આ સામાજિક દૂષણ સામેની લડાઈમાં આપણે સૌ એક થાય અને સ્વચ્છ ભારતના સ્વપ્નનો સાકાર કરીએ. તો સાથે મહેસાણાની ઘટના લઈને કહ્યું હતું કે મહેસાણા પોલીસ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાશે. આરોપીઓના સરઘસ કાઢવા અંગે પણ નિવેદન આપી કહ્યું હતું કે ગુજરાતી જનતાને તકલીફ ન પડે તેના પગલાં ભરવાની પોલીસને છૂટ અપાઈ છે. તો સાથે આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સામે નોંધાયેલી ફરિયાદને લઈને હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ગુજરાતના લોકોને અરજી કરવાની છૂટ હોય છે.
ગુજરાત સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આપણે સૌ ગુજરાતીઓ મનમાં એક સંકલ્પ જરૂરથી લઈએ, કુપ્રથાઓમાંથી બહાર કઈ રીતે અવાય, સામાજિક નાના મોટા દૂષણોમાંથી સમાજે એક સાથે મળીને આ સામાજિક દૂષણ સામેની લડાઈમાં આપણે સૌ એક થઈને સામાજિક દૂષણ સામે લડીએ. ગુજરાત સ્થાપના દિવસે આપણે સૌ લોકો સંકલ્પ લઈએ કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છ ભારતનું જે સપનું જોયું છે તે સપનાને સાકાર કરતા આપણા ગુજરાતને સૌથી સ્વચ્છ રાજ્ય કઈ રીતે બનાવી શકાય, ગામે ગામથી લઈને શહેરો સુધી આ અભિયાનને આપણે આગળ વધારતા ગુજરાતીઓ બનીએ. ગુજરાતી એટલે વિકાસ અને વિકાસના વિચારો જોડે સૌ સમાજને સાથે લઈને સૌનો વિકાસ સૌના સાથ જોડે સંકલ્પ સાથે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની આખી ટીમ કામગીરી કરી રહી છે. આપ સૌ ગુજરાતીઓને આ સંકલ્પમાં, આ અભિયાનમાં આપણે એક ભારતીય તરીકે, ગુજરાતીઓ તરીકે સાથે જોડાઈએ અને આવનારું વર્ષ આપણા ગુજરાત માટે વધુમાં વધુ સફળતા પ્રાપ્ત કરે તેવી આપ સૌ ગુજરાતીઓને શુભકામનાઓ પાઠવું છું. મહેસાણાની ઘટના એ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ ઘટનામાં મહેસાણા પોલીસ જે તપાસ કરી રહી છે, સાથે આજે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બી અમે એ તપાસમાં સાથે જોડી રહ્યા છે અને એ દીકરીને, એના પરિવારને ઝડપથી ન્યાય મળે તે માટે ગુજરાત પોલીસની જે ચુનિંદા અધિકારીઓની ટીમ છે એ લોકોને બી આ કામગીરી સોંપવામાં આવી છે. तो वो प्रस्तुत करें। वो बिल्कुल फेक माहिती देते हैं और फेक माहिती दे के लोगों को गुमराह करना ये आम आदमी पार्टी का पहले से यही सिलसिला रहा है। और पहले बोलना फिर डिलीट कर लेना, ये डिलीट क्यों करना पड़ा? इस प्रकार से फेक माहिती देके लोगों को गुमराह करना ये बहुत बड़ा जुर्म है और लोगों को गुमराह करना ये छोटी बात नहीं है।
હાલ આપણે વાત કરીએ છીએ ઈસુદાન ગઢવી સામે કાલે જ એફઆઈઆર થઈ છે, જેમાં નાગરિકોને મન કી બાત કાર્યક્રમના ખર્ચ મુદ્દે ગેરમાર્ગે દોરવાની ફરિયાદમાં આરોપ છે. ઈસુદાને મન કી બાતના એક કાર્યક્રમમાં 8 કરોડ 3 લાખ ખર્ચ થતો હોવાનું ટ્વીટ કર્યું હતું. ઈસુદાન વિરુદ્ધ ખોટી માહિતી પોસ્ટ કરી નાગરિકોને ઉશ્કેરવામાં આરોપ છે. 2 દિવસ અગાઉ કરેલા ટ્વીટને રવિવારે ઈસુદાન ગઢવીના ટ્વિટર હેન્ડલ પરથી હટાવવામાં આવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.